બધા મિત્રોને પહેલા તો હર હર મહાદેવ. તો આજ ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે. એટલે મારો નહીં હો, મારા ભાઈનો મારા ભાઈનો ઉગ્યો છે એટલે મારો પણ સુખનો સૂરજ કહેવાય ને. આજ એની ખુશીમાં હું ખુશ યાર, ભાઈ મારો હે ને એટલે તો સુખનો સૂરજ એટલે ઉગ્યો છે કે એ આજ નવી ગાડી લેવા જાય છે. કઈ ગાડી લેવાની?
સાઇન સીબી સાઇન નવું મોડેલ બે હજાર પચીસ.
ન્યૂ મોડેલ બે હજાર પચીસ. ડન. તો ફાઇનલી નીકળી ગયા છીએ ઘરેથી. તો ક્યાં ના અત્યારે યાદ આવ્યું કે બ્લોગ ચાલુ કરી દેવી, તમને પણ બતાવીએ ને. આ એમાંય તે નાગ પાંચમ છે કાં, નાગ પાંચમ છે ને એમાંય આ સુખનો સૂરજ ઉગી ગયો છે. અમારા બે ભાઈનો જ કહેવાય ને આમ તો. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold. I'll fulfill what I started.
તમે લોકો વિચારતા હશો અમે કઈ બાજુ ગયા એમ, તો વિચારવાની જરૂર નથી. અમે શિહોર બાજુ આવ્યા છે, કેમ કે શિહોરથી ગાડી લેવાની. ગાડી અત્યારે ધોઈને તૈયાર થઈ ગઈ છે, જો કમ્પ્લેટ. કાંઈ બ્લોગમાં બન્યા રહેજો. જે કાંઈ કામ હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જે બિલ બિલ બનવાનું હતું, ટૂંકમાં મને કાંઈ ખબર નથી પડતી, જે કાંઈ કરવાનું હતું એ બધું થઈ ગયું છે. હવે બસ ખાલી ફોટોશૂટ કરવાનું છે. એ હાલો ને, હું વાર છે ભાઈ, એનો હાર બાર ચડાવી દો. બસ હાર ચડાવે એટલી વાર છે. ફોટોશૂટ કરી લો પછી મળું. ત્યાં સુધી હર હર મહાદેવ.
When star falls into the sky, the summer was alive.
હાલો એ જાય છે પેટ્રોલ પુરાવા, પાંચસો ને વીસ લઈને. એ કાચ બાચ શું કરવી, હે જોવું પડે હે બધું.
નીચે નીચે પાછળ પડી આગળ લે એટલે આમાં
હાલો ને શું વાર, ઓ પોઈન્ટ પાડવાનું ભૂલી ગયો. હાલો હર હર મહાદેવ.
હાલો તમે આવો.
પેટ્રોલ પંપ ઉભો રે, હાલે આવી.
Baby, don't be sorry for me, 'cause I just prove history.
હવે આપણી ગાડી લઈને હું ત્યાં નીકળી જાઉં ને તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે નવી ગાડીનો રિવ્યુ તો જાણવી. કેવી લાગી હે ગાડી? આંટો માર્યો
રેડી જ છે, એના કરતા સારી છે.
એટલે ઓલી ગાડી હતી એની કરતા આમ નવી ગાડી તો સારી જ હોય ને, ફેર તો પડે જ તે ને. નવું સારું જ લાગે, નવું નવું હોય ને ત્યાં સુધી સારું જ લાગે. કેમ કે આપણે જો બે અઢી વર્ષ થઈ ગયા. કેટલા કેટલો ટાઈમ થયો?
આઠ મહિના.
સાત મહિના ના એક દી. સારું હાલો બન્યા રહેજો. ચાલુ ગાડીઓ તો બ્લોગ નહીં લઉં, કેમ કે સેફ ડ્રાઈવ આપણી પાસે ચાર વ્હીલ વાળી નથી, ટુ વ્હીલ છે, બરોબર? એટલે ચાલુ ગાડીઓ નહીં મેળવે. ત્યારે વાટમાં ક્યાંક ઊભો રહીશ તો લઈશ બ્લોગ, બાકી બ્લોગ સ્કીપ કરીને નહીં જોતા, બરોબર? મજા આવે તો કોમેન્ટ કરતા આવજો અને આને કોંગ્રેચ્યુલેશન કહી દેજો, બરોબર? એટલે એ રાજી થઈ જાય. ઓકે કોંગ્રેચ્યુલેશન તો મને કીધું. અત્યારે હા ને અડધે રસ્તેથી પાછો ગયો હતો ત્યાં જ્યાંથી ગાડી લીધી ને ત્યાં, એ કે ઘડિયાળ ટાઈમે કરાવી. બોલો એનો મગજ જો, નવી ગાડી હોય ને એટલે મગજ થોડોક ઓછો કામ કરે, સમજ્યા? કેમ કે એ ઘડિયાળ તો હાથે હોતા ને થઈ જાય ટાઈમે. એટલે આ લોકો નો હા હું તો જાઉં છું એક. તો એણે ગાડી તો લઈ લીધી, પછી કાંઈ બ્લોગ શૂટ કર્યો નથી, સોરી. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. મારે સાંજે નાઇટમાં કામે જવાનું છે.